કતારગામ ખાતે આવેલ જોધાણી બ્રધર્સ તેમજ લોક જતન સેવા ટ્રસ્ટ દ્વારા સહયોગથી આવનારા સ્વાતંત્ર્ય પર્વના તહેવારને ધ્યાને લઈ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
સુરતમાં ઊભી થયેલા રક્તની અછત વચ્ચે આગામી સમયમાં આવી રહેલા સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીને લઈને કતારગામ ખાતે આવેલા વસ્તાદેવડી રોડ પરના જોધાણી બ્રધર્સ નકુમ જોધાણી તથા લોક જતન સેવા ટ્રસ્ટના પ્રમુખ પ્રભુદાસભાઈ પટેલના સહયોગથી ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં રક્તદાન કરી લોકોએ રક્તદાન એ જ મહાદાન સૂત્રને સાર્થક કર્યું હતું. જેમાં નંદુ ડોશીની વાડીના પ્રમુખ અરવિંદભાઈ હિરપરા પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
પ્રભુદાસભાઈ પટેલ આજે જોધાણી બ્રશ ફેક્ટરીમાં બ્લડ કેમ્પનું આયોજન કર્યું છે, જેમના માલિક ભાઈ શ્રી નકુભાઈ રામજીભાઈ જોધાણી છે. અમે એમના ભાઈઓ ભાઈ શ્રી પોપટભાઈ છે, ભાઈ શ્રી હિંમતભાઈ છે, ધીરુભાઈ છે, એમના સંતાનો ભાઈ શ્રી ભરતભાઈ છે, આ સૌ સાથે સહકાર આપીને આ રક્તદાન શિબિર સફળ રહે અને જેમ નકુભાઈએ કહ્યું તેમ ત્રણસો બોટલ થાય એવો અમારો પ્રયત્ન છે. અને એની ભાવના ઊંચી છે. એના પિતૃ હમણાં થોડા ટાઈમ પહેલાં સો સો વર્ષનો જેમનું આયુષ્ય હતું એવા મા બાપને ખૂબ એમની સેવા કરી છે. એવા પિતૃઓના મોક્ષાર્થ લઈને આ રક્તદાન શિબિરનું એને આયોજન કર્યું છે. એમના માતા પિતાના ખૂબ જ એમની ઉપર આશીર્વાદ છે અને આવી એક સારી એક ફેક્ટરી પણ હીરાની મોટી ચાલે છે. ત્યારે એને એમ થયું કે આપણે રક્તદાન કરીએ અને લોકોને આપણે કઈ રીતે ઉપયોગી થાય એવી ભાવના સાથે આજે રક્તદાન શિબિરનું આયોજન કર્યું છે. શ્રાવણ મહિનો છે, પવિત્ર મહિનો છે અને આજના શુભ દિવસે આ રક્તદાન શિબિરનું આયોજન કર્યું છે. અને રક્તદાન એ શ્રેષ્ઠ દાન છે, ઉત્તમ દાન છે, પવિત્ર દાન છે. આના જેવું કોઈ ઉત્તમ દાન હોતું નથી. એવું આજે અહીંયા સૌ સાથે મિત્રોને રત્ન કલાકારોને ધન્યવાદ આપીએ એટલા ઓછા છે કે રત્ન કલાકારો ભાઈ શ્રી નકુભાઈએ કહ્યું તેમ જો રત્ન કલાકારો રક્તદાનનું દાન ન કરે તો એ શક્ય નથી. તો આજે રત્ન કલાકારોને જેટલા ધન્યવાદ આપીએ એટલા ઓછા છે અને આ કાર્યક્રમ અમારો સફળ રહ્યો છે આપ સૌના સહકારથી. આભાર.
જયરામજી કે બધાને. મારું નામ નકુભાઈ રામજીભાઈ જોધાણી, જોધાણી બ્રધર્સ કંપની. હવે બ્લડ આ રક્તદાન કેમ્પ તો મારા માતા પિતાનું અવસાન થવાથી અને પરુભાઈને બહુ લાગણી હતી, એને હિસાબે અમારે રક્તદાન રાખવાની ઈચ્છા થઈ. અને બીજું કે સર્વ ભાઈઓના, મિત્રોના અને અમારા જેટલા વર્કર છે એ ભાઈઓની ઈચ્છા બહુ હતી કે આપણે રક્તદાન કરીએ, એને હિસાબે એના સપોર્ટથી અમે અત્યારે રક્તદાન કરેલું છે. અને અમારે ઓછામાં ઓછી ત્રણસો બોટલનો ટાર્ગેટ છે. પછી તો ભગવાનની ઈચ્છા, મિત્રો, ભાઈઓ, સગાવાલા અને વર્કરોનો બધાની ઈચ્છા હતી એટલે આ કામ અમારું સફળ થાય એવું અમને આશા છે. જય રામજી કે બધાને.
કતારગામના વસ્તાદેવડી રોડ પરના જોધાણી બ્રધર્સ ખાતે યોજાયેલા રક્તદાન કેમ્પમાં અનેક લોકોએ ભાગ લીધો હતો. Azhar Qureshi, return news.